So hey guys, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. Good afternoon, જય શ્રી કૃષ્ણ. એન્ડ ગાઈઝ, અત્યારે વાગી ગયા હતા મસ્ત મજાના આ આફ્ટરનૂન અને વાગી ગયા હતા 12:30 વાગી ગઈ હતી નહીં. એન્ડ finally આપણે ફ્રેશ ફ્રેશ થઈ ગયા હતા, બધું કામ બામ થઈ ગયું હતું, ક્લિનિંગ બિનિંગ થઈ ગયું હતું ડન. એન્ડ મસ્ત મજાનું વેકેશનનો હાલે જ છે એન્જોઈંગના ડેઝ. હવે જે થોડા ઘણા છે ટૂંક સમયમાં એ બી પતવા આવ્યા છે, because vacation હમણાં થઈ જવાનું છે પૂરું ને પાછું બેક ટુ રૂટીન બહુ જલ્દી ચાલુ થઈ જવાનું છે. અને જોઈએ નીચે હવે શું ચાલે છે શું નહીં. ને finally તમે આ જરાક જોતા હશો, બટ એ થોડુંક ચલાવી લેવાનું ગાઈઝ. એમાં એવું છે, આઈ નો અત્યારે હું તમને ફની સેન્સમાં લાગતી હઈશ અત્યારે, બટ હવે એ થોડું હલાવી લેવાનું આમ તેમ. હેર વોશ છે નકર હમણાં જ બોલાઈ જશે ગાઈઝ. અને અહીંયા બધા બેઠા હતા જમવા માટે ને મારો વેઇટ કરતા હતા, પણ મને થોડીક વધારે જ વાર લાગી ગઈ. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
અહીંયા આવી.
હાલો બધા જમવા.
Good afternoon. So yes guys, આજનું પહેલા તો મેન્યુ જોઈ લઈ. મસ્ત મજાનું દાળ, ગરમા ગરમ બટેટાનું શાક, રાઈસ, સિંગનું શાક જે ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે, ભાખરી એન્ડ રોટલી. ને અહીંયા રસની સિઝન એટલે રસ વગર તો હાલે જ નહીં. એટલે બસ આ છે આપણું અત્યારનું સિમ્પલ મેન્યુ. અત્યારે બધા બેસી ગયા હતા જમવા માટે ને એવી બધું અપડેટ ચાલે છે. ને જોઈએ બારે શું કરે છે. અડધાએ જમી લીધું ને અડધા જમવાના બાકી છે. ગાઈઝ, અહીંયા જોઈ શકતા હશો પપ્પા રસ ખાઈને મસ્ત મજાના બેસી ગયા છે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. શું કે પપ્પા, કેવો રસ ભાવ્યો તમને, કેવો ખાધો?
રસ ખાઈને બોલાતું નથી એટલો રસ ખાધો છે.
હા, એ તો આમ આરામની સ્થિતિમાં છે ને ગાઈઝ, એટલે.
રસ ને બટેકાનું શાક, ગરમા ગરમ રોટલી, દાળ, ભાત, છાશ, સરગવાની શીંગનું શાક.
યે શું કે?
આવું ખાવા માટે.
યે શું કે, નવીન અપડેટ શું ચાલે છે?
બસ મજામાં છે.
ઓકે ઓકે, ચાલો રસ ખાને કા મચાને કા. ને કેરીની સિઝન, કેરી એટલી બધી ખાઈ ખાઈને થાકી નથી ગયા બધાયથી? ગાઈઝ, અમારા આખા ઘરમાં ફેવરેટ હોય ને, અમારા ઘર પપ્પા, આપણા ઘરમાં બધાયથી વધારે ફ્રૂટ કયું ખવાય આખા વર્ષમાં?
આખા વર્ષનું એક જ ફ્રૂટ ખવાય અમારે, કેરી.
એક આખા વર્ષનું એક જ ફ્રૂટ. આયા વરુણભાઈ એનો મસ્ત મજાનું લંચ એન્જોય કરતા હતા. જમાઈ ગયું?
ઓ.
ટીવી ગાઈઝ, આમ જોઈ શકો છો તમે, ટીવી વગર અમુક માણસોને જમવાનું ના ભાવે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હું કે ધમાલ કેવી કરે છે?
બસ.
કેટલોક રસ ખાધો?
બે.
બે, ઓકે, બે મતલબ બે વાટકા ગાઈઝ, સમજી શકો છો તમે. એનીવે હવે બેસી જઈએ જમવા માટે, કેમ કે ભૂખ લાગી છે જોરદારની. એન્ડ પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. જોવાની મજા આવતી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને પાછળથી બેકગ્રાઉન્ડમાં બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શું કે બા, ગરમી ને રસ કેવો ખાધો?
ગરમી બહુ છે હો, આ પવન બહુ છે ને તે કપડા રહેતા નથી ક્યાંય.
યે, એન્ડ રસ કેવો ખાધો? રસ, યસ, રસની સીઝન.
સંભારો, બે શાક, રસ.
યસ, ઓકે, ચાલો તો હું જમી લઉં. યા, અત્યારે તો છે એવી બધી અપડેટ ને ગરમીની માત્રા એઝ યુઝ્યુઅલ હાઈ માત્રામાં. અને હવે લાગી છે ભૂખ, એટલે જમી લઈએ ને પછી બ્લોગ પાછો કન્ટિન્યુ કરીએ. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હે ગાઈઝ, ગુડ ઇવનિંગ. અત્યારે વાગવા આવ્યા હતા મસ્ત મજાના 9 અને અહીંયા હાલતો તો મારો ઓલ ટાઈમ મારો ને મારો vlog favourite. Hello, good evening.
Good evening, કેમ છો બધા? મજામાં મજામાં.
અને આ મમ્મીને તમે જોતા હશો કે જ્યારે પણ જોઈએ ને ત્યારે કંઈક ને કંઈક ક્લિનિંગ કરવામાં જ હોય. મમ્મી, બોલો બોલો, શું કે નવીન અપડેટ? બે કયું ના મારી પાછળ પડી ગયા હતા. ગાઈઝ, અત્યારે એક મહત્વનું કામ અમારે કરવાનું છે. એ ભાઈ, હું આરસુડું કઈ માણસ નથી. ચાલો, તમારે શું કરવું છે?
એક મિનિટ,
એમની તમને રિયાના
મારો બર્થડે ગયો એને કેટલા દિવસ થયા? એટલા દિવસ થયા રિયાને પાસે ઝાડવા વાવા છે, ઝાડવા વાવા છે.
ઓકે, તો તારો આજે એ શોખ પૂરો કરી જ દઈએ.
મમ્મીએ એને વાવી દીધા છે હવે.
પણ ઝાડવા વાવવાના છે. ઓકે ચાલો, ઓકે ચાલો. મમ્મી, ઝાડવા વાવી દેવા છે અત્યારે? બોલી જાવ, હાલો.
પણ તમને રિયાના બ્લોગ રોજ જોવા ગમે કે 5-6 દી એકવાર આવે એમ ગમે?
એવું નથી.
અને તમારા બ્લોગર છે ને એને નહીં, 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 તમારા બ્લોગર છે ને
તો રિયાને તમે તમારા તરફથી જરા કહો એને કે રિયા બ્લોગ બનાવવામાં આળસ ન કર.
તમારા બ્લોગર છે ને, એકચ્યુઅલીમાં એને છે ને બ્લોગ બનાવવા બહુ આમ આળસુ છે, આળસુ.
ગરમી તો ગરમી તો અમને થાય.
4-5 દીએ એકવાર.
ઓ my God, થોડીક વધારે જ પડતી મારી આજે ઉડાડી લીધી છે, પણ કઈ વાંધો નહીં. હવે હું I will make try કે ડેઈલી ના ડેઈલી બ્લોગ આવશે. અને ઓહો, સામે કંઈક પ્રસંગ પ્રસંગ લાગે છે સામેના ગાર્ડનમાં. ગાઈઝ, અમારા ગાર્ડનનો વ્યૂ બતાવું તમને. Look at the visual, guys, look at the visual of Chakajam garden, because અત્યારે કંઈક ચાલે છે પ્રોગ્રામ પ્રોગ્રામ, તો જોઈએ. હાલો, હવે finally અત્યારે ઝાડવા ઉગાડવાના છે ને, તો ઝાડવા ઉગાડી આવીએ કંઈ પણ. અને તું કરવાની છો કેમાં? ઓ, યુનિક વસ્તુ ગાઈઝ, કુલર પીઝા જોયા હશે પણ કુલર ઝાડવા તો પહેલી વાર હશે, એટલે finally
કુલર ઝાડવા પહેલી વાર જોતા હશે. E one and only હું એક જ ટ્રાય કરું, બાકી તમે તો જોયું નહીં હોય ને તો લાવો હું બતાવી દઉં.
હા, અમે અખતરા અખતરા તો માણસો જ કરી શકે ને, અલગ જ એકચ્યુઅલી. ચાલો ચાલો, ડિસ્ટર્બ નહીં કરેંગે.
તમે તો જોયું નહીં તો હું
વેર is બા? બાની સહાયતા લેશું આમાં. વેર is બા? લાઇટિંગ બાઇટિંગ, લાઇટિંગ બાઇટિંગ કરો જરાક જરાક જરાક. ગાઈઝ, આ બે ખુરશી બારે પડી છે, એટલે તમે વિચારતા હશો કે બારે બેસવાનું, પણ ટાઈમ મોકો જ નથી મળતો. અહીંયા બીજા ઝાડવાને તો પ્રોપર પ્રોપર કામકાજ ચાલે છે.
બર્થડે ઉપર મેં વાવ્યું.
હા, એ હમણાં આ બધા અત્યારે કરો.
આ વેલ છે, વેલ.
વેલ.
આ પછી આ છે કમળ.
Yeah, look at this. એટલે એમ કઈ ઝાડવા બહુ ઓછા નથી, પણ તોય આ નવા નવા પાવા આવીએ છીએ.
હજી બારે આવો બતાવો.
ચાલો ગાઈઝ, હવે અત્યારે હા, પણ જરાક આમ આમ દૂર રહે ને, કે ગરમી આટલી છે ને યાર.
હજી બારે બી ઝાડવા બતાવો.
અને ગાઈઝ, આ તો તમને મેં પહેલા બતાવ્યું જ તું, અમારું આમ ચાકા જામ લેવલનું લીંબુનું ઝાડવું, સ્પેશિયલી લીંબુનું ઝાડવું. હું તમને બતાવું તગારા ઉપર કેમ આવી ગયું. ઓ, આમાં એકાદું લીંબુ આવી ગયું ગાઈઝ, તમને બતાવું. Wait, look at this. ખબર નહીં પણ તમને દેખાતું હશે કે હા, અહીંયા જો ગાઈઝ. ગાઈઝ, દેખાણું હોય તો લાઈક કરો, કમેન્ટ કરો કે દેખાઈ ગયું એમ. ઓકે, તો હવે ઝાડવું કોઈ પણ તારી પાસે શું અવેલેબલ છે એમાં કંઈક ઉગાડી દે ને એટલે ઉગી જાય. અને આ અમારો અત્યારે ઝાડવા ઉગાડવાનો વાવવાનો કાર્યક્રમ, એમાં બાય આવી ગયા છે. બા ખુરશી લઈને, એટલે આટલી બધી પ્રોપર માત્રામાં જોવાશે. ઓહો, અહીંયા બહુ પ્રોપર માત્રામાં
લેઝી કામ હોય એટલે બા
જા જા બે, ઓકે, જા જા. આ જોઈ શકો છો ગાઈસ, ખુરશી લઈને બારે આવી ગયા, એટલે હમણાં થોડીક વાર થાય ને એટલે મમ્મી એટલે ધીરે ધીરે આખું ઘર નીચે આવી જશે. ચાલો, હવે કેમાં કરવાનું, શું કરવાનું, કર હાલ જે કરવાનું હોય.
ચાલો, હું આપણે પેલા
You, no, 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 I can help you, I can help you. આમાંથી છે ને એક કામ કર તું પહેલા, હું ખાલી ગાઈસ આમાં તને સજેશન આપીશ કે શું કરવું જોઈએ. માટી લઈ લે, જો અહીંયા માટી ગાઈસ. અરે ભીની જ છે ભાઈ, લઈ લે ને. આ જો, આ જો, લુક.
એકચ્યુઅલી તમારા રિયાબેન કે
હાલ હાલ હાલ, માટી લે, માટી લે, ખાયો ખા, માટી લે, લપ નહીં ખોટી, માટી લ્યો. એ એમ તો આવડે છે, હોશિયાર છે છોકરી, વેરી ગુડ. લે લે લે. અને બા ગાઈસ, તમે આમ જોતા હશો, બા આ બધા છે ને કયું ના મને એમ કહેતા હતા આળસ આળસ આળસ, એટલે આજે finally મેં કામ કરી જ નાખ્યું ઝાડવાનું ને બ્લોગનું ને. શું કીએ બાકી બોલો, કેવી છે ગરમી?
ગરમી તો અમારે તો બહુ ને ઢગલા આવે.
પવન બહુ જોરદાર છે, અહીંયા બારે નીકળીએ ને એટલે ખબર ના પડે.
અમે જો અત્યાર દિવસ બહાર જ રહીએ.
હા, બારે બેઠા હોય ને એટલે વાંધો ના આવે. દાદા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
બહુ બોલો.
જરાક બહુથી બોલો. ઓકે ઓકે ઓકે. એમાં નોટિસ કર્યું હોય છે ગાઈસ, દાદા કે પપ્પા એ બે બોલે ને એનો વોલ્યુમ એનો હાવ લો જ આવે ને બા કે મમ્મી એનો દૂર કેમેરો રાખીએ ને તો એ જોરદાર આવે ને એની પેલા અંદર રાડ આવી ગઈ છે એટલે ઓકે અપડેટ બરોબર ને. મારી ગાડી લઈને આ બે માણસો, આવો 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 પપ્પા, આવો આવો આવો, તમે આવો આવો આવો. મારી ગાડી બહુ વાપરવાની નહીં હો તમારે બહુ, પછી જોતો યાર ગાઈસ, તમે આમ જોઈ શકો છો, પાછા સાફ નહીં કરે ને. ઓ my God બા, thank you so much.
આ ગાડી જોઈને આ
પપ્પા, તમને ખબર છે અત્યારે અમે શું કામ કરીએ છીએ, શું કામ નીચે આવ્યા? અત્યારે અમે વાવીએ છીએ ઝાડવા. તમારા જે પ્રોપર લીંબુના ને એ છે ને એ બતાવી દીધા હતા, એન્ડ આ બે કંઈક અલગ વસ્તુ લઈને આવ્યા છે અત્યારે. ઓ આઈ આઈ આઈ, આવો આવો. કેમ, શું થયું?
ખાઈ જાવે.
Okay, the update of our house and દૂધ બૂધ. જા મારો ભાઈ, જા, દૂધ મૂકી જા જા જા. ગાઈઝ, એમાં એવું છે ને, યા બ્રો યા, જા દૂધ મૂકી આવ જા.
પછી આવો જમવા થોડીક વાર પછી. હો,
ઓકે ચાલો ગાઈઝ, અત્યારની અપડેટ એવી છે. એ અહીંયા રેવા દેજો, ઝાડવા વાવવાના છે, ઝાડવા.
નાસ્તો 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 નાસ્તો
હમ હમ હમ
નહીં ફરી ગયો નાસ્તો.
નાસ્તો નાસ્તો પાછળ નાસ્તો નાસ્તો ખાવાનું તો ગમે એ વાતમાં ટોપિક આવી જ જાય એમ.
હા, તમે દઈ ગયો, અહીંયા દઈ ગયો ભરેલા ગાંઠિયા.
હવે ને અત્યારે જો અમે બ્રો ઝાડવા વાવીએ છીએ અને પપ્પા આમ તમે જોઈ શકો છો અમારા ના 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 જો.
ઘણું બધું લીધું છે. વરુણ, તારા માટે special cake, cookie cake. લે તું ખા.
હે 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 હે. ઓકે ચાલો ગાઈસ, તો finally આ થઈ ગયા, આ બી ડન. એન્ડ આ એક ખાલી છે તો આમાં કંઈક થઈ જશે.
એક જો જોવો.
Okay okay, done done done.
અને આમાં બીજામાં શું વાવું?
ચલો બીજામાં મજા આવી વાવી દે. આમાં ગાઈસ ઝાડવા વાવવામાં એટલા બધા વિચાર કરવા પડે. ઝાડવા વાવો
યસ, બહુ ઇમ્પોર્ટન્ટ છે.
એટલે તમે ગાઈસ એક એક ઝાડવા વાવજો, કેમ કે જ્યારે કોરોનાનો ટાઈમ ઓક્સિજન લેવલ આટલું બધું ઘટી ગયા હતા એટલે ગોતવા પડ્યા હતા. જ્યારે ઈ ટાઈમ તો ઈ ટાઈમ યાદ આવી ગયો. એટલે અત્યારે ઝાડવા વાવવા બહુ જરૂરી છે, જરૂરી છે. એટલા માટે finally આળસ બાળસ.
રિયા, પાણી લઈ લે, પછી વાતો કરજો.
અને પાછળ મને ગાડી દેખાય છે બ્લેક બ્લેક, તો બહુ મેલી થઈ ગઈ છે. આઈ નો તમે comment કરશો કે ધૂળ પણ ક્યાં દરરોજ એને લઈએ ને એના કરતા મારી જુપિટર ગાઈસ આમ બે દિવસે એકવાર કપડું મારીએ
રિયા, you side દે. માણસોના 100 પીસ રાખે પાણી.
મારા ઝાડવા કઈ વાવે છે, કાઢી નો નાખતી રિયા જાની.
ને. આ બાનું પાછળથી વાવેલું છે એ કાઢી ન નાખતી, નહીં કાઢી નાખે. ઓય ભાઈ તું બરોબર પ્રોપર કરજે, કાઢી ના નાખતી. આ માન માન એક ઉઈગું ને એ નકર એ નીકળી જશે. એ બેન દેખીએ ગાઈસ, જોઈ શકો છો તમે પ્રોપર માત્રામાં. Okay thank you, finally done done. Okay done. Finally અત્યારની એવી અપડેટ હતી, હાથ બાથ ભરાઈ ગયા. એ હા, એન્ડ ગાઈઝ એવી બધી અત્યારની અપડેટ હતી. finally ઝાડવા વાવી દીધા છે. બે ત્રણમાં હતું નહીં કઈને, આ બે જે કુલડ વાવવાના હતા ને એના શોખ ડેકોરેશન માટે, આ તો કે યુઝ ના થાય બટ ડેકોરેશન માટે. બીજા જે બધા હતા એ વાવી દીધા. અને આજનું કામ finally, હવે આપણું કામ આજનું પૂરું. પપ્પા એ ગયા હતા મારી ગાડી લઈને, શું કામ કરવા ગયા હતા તમે?
તમારા માટે હે ને સરપ્રાઈઝ, તમારા માટે જમવાનું લઈ આવજો.
ઓ સરપ્રાઈઝ, અચ્છા. એટલે અત્યારે તો મમ્મીને રજા એવું છે ને ટૂંકમાં.
અને ગરમીની રજા આપવી પડે, આપણે
હા
ક્યારેક ક્યારેક
સમજીએ કે ભાઈ ગરમી છે તો આપણે,
ઓકે ઓકે, વાહ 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 વાહ. ગાઈઝ લાઈક કરો, સમજીએ સમજીએ. ઓકે
આ વાત ઉપર લાઈક કરો.
અને બધાની પસંદગી ઉપર બધી વસ્તુ હું લઈ આવ્યો છું જે મને મગજમાં બેઠું.
ઓકે Okay okay okay.
એકને જો વરુણને જોઈ શકો છો, ચિપ્સ ખાય છે.
અત્યારે ચિપ્સ તો અહીંયા ખાવા બી માંડ્યો એકલા એકલા, યાર હદ છે નહીં હવે. ચલો ગાઈસ finally હવે ઈ શું લઈ આવ્યા ને પપ્પા, એ બધું ડિનર આવશે નેક્સ્ટ બ્લોગમાં.
પછી.
ને આજના બ્લોગનો finally અહીંયા એન્ડ કરી દે, કેમ કે આજના બ્લોગમાં આ લઈ લઈશ ને તો પાછું તમે સવાર વાળું મેન્યુ ભૂલી જશો કે શું છે. એટલે બબે મેન્યુ એકારે રાખવા, this is not fair guys. એટલે finally હવે જોવાની મજા આવતી હોય તો શું કરો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
રિયાબેન એટલો આળસ ન કરે.
સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ કરો. અને અમારા જે હાથ અત્યારે માટીવાળા
ડેઈલી ટુ ડેઈલી બ્લોગ બનાવે.
My God.
રિયાને કયો ડેઈલી બ્લોગ બનાવે.
ઓકે, બનાવશું બનાવશું.
જોવાની મજા આવે.
finally અત્યારે ગરમી જોવાની મજા આવતી હોય ને તો પહેલા લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટ કરી દો મસ્ત મજાની.
ટાઈમ
અને બાકીનું શું ડિનર છે અત્યારનું ને પપ્પા શું લઈ આવ્યા ઈ નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. બાકી thank you so much for watching this video. Bye everyone. And મારા ને મારા બ્લોગ પાછળ હાલે છે એટલે હું તમને ઈ જરાક બતાવી દઉં. Riyadpandya ગાઈસ, ફટાફટ લાઈક કરો.
જોયા.